ડ્રગ્સની જ્યાં સુધી વાત છે, ગુજરાતમાં અત્યાર સુધી ડ્રગ્સ નહોતું પકડાતું આટલી મોટી માત્રામાં અને હવે પકડાય છે.
હર્ષ સંઘવી એવું કહે છે કે હવે વધુ પકડાય છે, એનો અર્થ એવો થયો કે પહેલા નતા પકડતા. વીસ પચીસ વર્ષથી ભાજપની છે, એનો અર્થ એવો થયો કે વીસ પચીસ વર્ષની સરકારોએ ડ્રગ્સના પૈસા કમાયા.
સંસ્કારની વાત તમારી સામે આવે.
જો ભાઈ, બહુ સંસ્કારી માણસ હોય ને ગુજરાતમાં ડ્રગ્સ ના વેચાવા દે.
ભણતર વિશે તમે કાયમ આક્ષેપ કરતા રહ્યો છો, પરંતુ એવું કહે છે કે ભાઈ અમે ભણ્યા ઓછું પણ ગણ્યા વધુ છે.
ઓછું ભણેલો માણસ ગણેલો હોઈ શકે, કેમ ના હોય, પણ તમારું વર્તનથી નક્કી થાય ને તમે કેટલા સંસ્કારી છો. રોજ જાગીને બોલ બચ્ચન કરવું, મોટી મોટી વાતો કરવી કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોને પકડી લીધા?
અત્યારે જે દારૂબંધીના મુદ્દે ચારે તરફ હાહાકાર હોવા મચી ચૂકી છે, દારૂની બદી દૂર કરવા માટેનું શું પ્લાન હોવો જોઈએ?
દારૂનું દૂષણ ઓછું કરવા માટે એક જ રસ્તો છે, ભાજપના નેતા ખાલી હપ્તો લેવાનું બંધ કરી દે એટલે દૂષણ બંધ.
ભાજપ હંમેશા બીજા પક્ષના નેતાઓને પોતાનામાં ખેંચી લેતું હોય છે. તમને ઓફર આવી હોય અથવા તો આવવાની કદાચ હવે આવશે, આવી છે ખરી કોઈ?
નહીં, મને કોઈ ઓફર આવી નથી, કેમ કે ભંગારના વેપારી હીરાનો ભાવ કેવી રીતે પૂછે?
નમસ્કાર, લલકાર સાથે હું છું આપનો નરેન્દ્રસિંહ જાદવ. આજે લલકારમાં એક એવા નેતા સાથે વાત કરવી છે કે જે હંમેશા શાસક પક્ષ હોય કે પછી અધિકારીઓને લલકારતા રહેતા હોય છે, એવા આક્રમક નેતા ગોપાલભાઈ ઈટાલિયા સાથે આજે વાત કરીશું. અમારી સાથે છે ગોપાલભાઈ. ગોપાલભાઈ, સ્વાગત છે આપનું લલકારમાં.
ખૂબ ખૂબ આભાર. અને સૌથી પહેલાં તો નરેન્દ્રસિંહ બાપુ, તમને શુભેચ્છાઓ, અભિનંદન કે તમે એક આ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મની શરૂઆત કરી છે. બહુ સારી શરૂઆત છે, અમારી ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છાઓ છે. અને આ બહુ કોરે કોરી શુભેચ્છા નથી, પણ નવું ચાલુ કરીએ ને ત્યારે કેટલી તકલીફ પડે, કેટલો સંઘર્ષ કરવો પડે, કેટલા બધા લોકોને આપણે સમજાવવા મનાવવા પડે, એના અમે પોતે દાખલો છે ને, અમે રાજકારણમાં નવું જ ચાલુ કર્યું છે. એટલે નવું ચાલુ કરનારની મનોસ્થિતિ અમે અમારાથી વધુ સારું કોઈ નહીં સમજે. એટલે અમારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે તમે નવી શરૂઆત કરી એ બદલ.
ખૂબ ખૂબ આભાર. નવી શરૂઆત છે એટલે ચોક્કસ ઘણા બધા અમારા પણ સ્વપ્નાઓ છે, અમારા પણ એક અમુક લક્ષ્ય ગોલ છે, તે અમે તેમાં આગળ વધીશું. ખાસ તો તમે જે નવી શરૂઆત કરી, ધારાસભ્ય બન્યા અને લગભગ છ મહિના જેવો સમય થયો, તમારા મતે ધારાસભ્ય આ જે છ મહિના દરમિયાન એવું કોઈ કામ થયું કે જેનાથી મનને ટાઢક વળી હોય કે હજી બાકી છે એવું કંઈ?
નહીં, મનને ટાઢક વળે એવું કામ તો થયું છે, પણ હજુ ઘણું બાકી છે. કેમ કે હજુ તો અમે કેવડું મોટું લક્ષ્ય કે સરકાર બનાવવી છે, ગુજરાતભરના બાળકોને દિલ્હી અને પંજાબમાં જે શિક્ષણ દિલ્હીમાં મળતું હતું અને પંજાબમાં જે મળી રહ્યું છે એવું શિક્ષણ મળે, કોઈ બીમાર માણસે સારી સારવાર મળી રહે, પૈસાના અભાવે મૃત્યુ ન થાય, એ વ્યવસ્થા એ અમારું મૂળ લક્ષ્ય છે. પણ મનને ટાઢક વળે એવું એક કામ થયું છે કે ગુજરાતભરના લોકોમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી જરાક હિંમત આવી, આશા આવી, વિશ્વાસ આવ્યો, જરાક એની અંદર આત્મવિશ્વાસનો વધારો થયો. તો એનાથી મનને ટાઢક મળે છે કે ભાઈ અમે એ તો ઈચ્છતા હતા કે લોકો ડરે નહીં સરકારથી, બોલે, અવાજ ઉઠાવે, જ્યાં ખોટું હોય ત્યાં બોલવું છે ને. અમે ભલે રાજકીય રીતે વિરોધ કરીએ, પણ જનતાએ તો જ્યાં પોતાને અન્યાય થાય ત્યાં જ બોલવાનું છે. જનતાએ તો રોજબરોજની રાજનીતિમાં રસ નથી લેતી. તો જનતા તો પહેલાં પોતાને અન્યાય થાય ત્યાં પણ નથી બોલી શકતા, ત્યાં પણ ડર લાગતો હતો. તો કમસે કમ મનને ટાઢક વળે એવું એક કામ ઓલ ગુજરાતમાં થયું છે કે લોકો બોલે છે, વિડીયો ઉતારે છે, પોસ્ટ કરે છે, સભાઓમાં જાય છે, ત્યાંય બોલે છે. તો એ શરૂઆત છે. એ સિવાય ઘણું સારું કામ થયું છે, પણ હજુ તો શરૂઆત છે.
બિલકુલ, તો શરૂઆતમાં જનતા જાગૃત થઈ છે એક કહી શકાય. જે રીતે આક્રમકતાથી તમે લડી રહ્યા છો, લડત આપી રહ્યા છો, લલકારી રહ્યા છો. એવું કહેવાય છે કે જે ધારાસભ્ય બને કે નેતા જે રાજકારણમાં આવે, શરૂઆતમાં આપણે કહેવાય કે આરંભે શુરા હોય. મેં તો જોયું છે, પછી હાર્દિક પટેલ હોય કે અલ્પેશ ઠાકોર જેવા નેતાઓ હોય, ગોપાલ ઈટાલિયા આરંભે તો શુરા છે જ, છેક સુધી શુરા રહેશે એની શું ગેરંટી?
જો નરેન્દ્રસિંહ, કે દરેક માણસની આમ તો કોઈ કોઈની ગેરંટી નથી, પણ એક કયો માણસ શું કરશે ને એ જાણવા માટેની એક યુક્તિ છે કે તમે કયા રસ્તે જીવનમાં આગળ આવ્યા છો. ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બન્યા અને તમે જેના નામ લીધા એ ધારાસભ્ય બન્યા, પણ એ બંને ધારાસભ્ય બનવા રસ્તો કયો લીધો? એક વ્યક્તિએ સત્તાનો રસ્તો લીધો, અમે સંઘર્ષનો રસ્તો લીધો. તો લક્ષ તો બંને પાછા એક જ જગ્યાએ પૂરા થયા. બંને ધારાસભ્ય બનીને બંને ત્યાં જ બેઠા છે જ્યાં બેસવા ઈચ્છતા હતા. સંઘર્ષનો રસ્તો લીધો છે એ આરંભે નહીં, છેક સુધી શૂરો હતો એટલે જ એ જ રસ્તે ધારાસભ્ય બન્યા. અને જે આરંભે શૂરા હતા અને પાછળ શૂરા નતા, એણે શોર્ટકટ લીધો અને શોર્ટકટથી ધારાસભ્ય બન્યા. તો કયા રસ્તા ઉપર ચાલીને માણસ આગળ આવે છે એના આધાર ઉપર નક્કી થશે કે આ માણસ આગળ જતા હવે શું કરશે. દરેક માણસને એક શોર્ટકટ મળે છે અને એક લોંગ કટ મળે છે. ચાહે વેપાર છે, ચાહે રાજનીતિ છે, ચાહે બિઝનેસ કે કંઈ પણ છે, એક શોર્ટકટવાળો રસ્તો છે, એક લોંગ કટ છે. અમે લોંગ કટના માણસો છીએ તો અમે હજુ લાંબુ ચાલવાના છીએ, એમ કંઈ ટેન્શન નથી.
બિલકુલ, એવું કહેવાય છે કે વિસાવદરમાં જીત મળી ગોપાલ ઇટાલિયાને, ત્યારબાદ શાસક પક્ષ ભાજપ વધારે એક્ટિવ થઈ ગયું અથવા તો ભાજપને કદાચ એક બીક પેસી ગઈ કે ભાઈ આમ આદમી પાર્ટી અહીંયા જીતી છે, સૌરાષ્ટ્ર આખામાં ભાજપને ફરીવાર મનોમંથન કરવાનું વિચારવાની જરૂર પડી છે. તમે માનો છો એવું?
નહીં, એટલે એ વાત સાચી છે, ભાજપને ડર તો લાગ્યો જ છે, એક્ટિવ પણ થયું છે, પણ જનતાનું કામ કરવામાં નહીં, વધુ ને વધુ દબાવવામાં. કોઈ માણસ એક્ટિવ થાય તો કામ કરવા લાગે. સરકાર આજે પણ ભાજપની છે, મંત્રી, સંત્રી, તંત્રી, અધિકારી, કલેક્ટર, એસપી, ડીડીઓ બધું જ ભાજપનું છે. તો એક્ટિવ જ થયા છો તો કામ કરાવવા લાગો. આખા ગુજરાતના રોડ છે એટલી ભયંકર હદે ખરાબ છે, કે જો એક વખત એવું જાહેર થઈ જાય કે હવે પોલીસ કોઈને કંઈ કહેશે નહીં તો પબ્લિક દોડાઈ દોડાઈને મારે એમ છે ભાજપના નેતાઓને. આ તો પોલીસના ડરના કારણે કોઈ બોલતું નથી. ગુજરાતના દવાખાનાઓની હાલત ગંભીર છે, ગુજરાતની સરકારી શાળાઓની તો ચર્ચાય થાય એમ નથી. તો વિસાવદરની ચૂંટણી પછી માનો કે ભાજપવાળા જાગ્યા હોય ને એક્ટિવ થયા હોય તો એ જનતા માટે એક્ટિવ નથી થયા. જનતાને દબાવવા, એફઆઈઆરો કરાવો, લોકોને જે વિસાવદરની ચૂંટણી પછી હિંમત આવી છે તો ફરીથી પાછો ડર પેસાડી દો કે બહુ બોલશો તો આમ થઈ જશે તેમ થઈ, એના માટે એક્ટિવ થયા છે, કામ કરવા માટે નથી થયા. કામ જ કરવાનું હોત તો હજુ એમની સરકાર છે, ક્યાં કેમ નથી કરતા કામ?
શામ દામ દંડ ભેદ, આ નીતિથી ભાજપ હંમેશા બીજા પક્ષના નેતાઓને પોતાનામાં ખેંચી લેતું હોય છે. તમને પણ કદાચ કદાચ શરૂઆત છે, તમને ઓફર આવી હોય અથવા તો આવવાની કદાચ હવે આવશે, આવી છે ખરી કોઈ?
નહીં, મને કોઈ ઓફર આવી નથી અને મને કોઈ ઓફર કરે નહીં. કેમ કે ભંગારના વેપારી હીરાનો ભાવ કેવી રીતે પૂછે? વેપારી ભંગારના છે, એ ભંગારનો ભાવ પૂછે. અમે ડાયમંડ છીએ, ડાયમંડના વેપારી આવે કે કેજરીવાલ છે, તો કેજરીવાલ ડાયમંડના વેપારી છે, એણે ડાયમંડ લઈ લીધા છે. ભાજપ ભંગારના વેપારી છે, ભંગારનો ભાવ પૂછે, એને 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 જે પોસાય એ રીતે લઈ લે. અમારું શું કામ એને પૂછવું જોઈએ? ભાઈ, સોનીના દુકાને ભંગાર વેચાય નહીં અને ભંગારની દુકાને હીરો વેચાય નહીં. સીધી ને સરળ વાત છે. એમાં અમને શું કામ કોઈ ઓફર બોફર? શેની ઓફર? અહીં કે
જે રીતે તાસીર છે ભાજપની ખેંચી લેવાની,
હા, પણ એ તો ભંગારને ખેંચવાની તાસીર છે ને. ભંગારના વેપારી છે, ભંગારનો ડેલો છે અને ખેંચે છે, ભવિષ્યમાં ખેંચશે. હીરાના વેપારી નથી ને, હું એમ કહું વેપારી છે વાત સાચી છે, પણ ભંગારના ભંગાર ખેંચે છે, ભંગાર મળી રહે છે, ભંગારનો ડેલો છે, ભંગાર ભેગો કર્યો છે, બરાબર છે. અમે તો હીરાના વેપારી કેજરીવાલ છે.
તો જે તમે ડાયમંડની વાત કરી, આ ડાયમંડને હજુ પોલિશ થવાનું છે કે પોલિશ થઈ ચૂક્યો છે?
નહીં થવાનું છે. આ પ્રશ્ન સારો છે. એક તો આપણે માણસ છીએ, આપણે ક્ષણે ક્ષણ ઘસાઈને પોલિશ થવાનું છે, દરેક સંજોગોમાં ઘડાવાનું છે. માત્ર રાજનીતિ નહીં, કુટુંબ પરિવાર, જ્ઞાતિ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા, રાજનીતિ, વ્યવસ્થાતંત્ર બધે જ ઘડાવાનું છે અને ઘડા ઘડાવાનું છે અને ઘસાવાનું છે અને ઘસાતા જાઓ એમ એમ ઘડાતા જાઓ ને એમ એમ ચમક આવતી જાય. હું બે હજાર ને સત્તરથી લગભગ જાહેર જીવનમાં આવેલો માણસ છું. આજે બે હજાર પચીસ છે, એટલે આટલા વર્ષોમાં હું જેટલો ઘસાયો એટલો ચમક્યો છું. હજુ વધુ ઘસાઈશ તો હજુ વધુ ચમકીશ. એટલે આ ચમક તો એનો કોઈ અંત નથી કે ભાઈ હવે સંપૂર્ણપણે ચમકી ગયો. આજીવન સંઘર્ષ કરતા રહેવાનો છે.
તમે હંમેશા જ્યારથી તમે આ ક્ષેત્રમાં આવ્યા તે પહેલાંથી અને હજુ પણ હર્ષ સંઘવી સામે હંમેશા આક્ષેપ કરતા રહેતા હો છો અલગ અલગ મુદ્દા ઉપર.
પરંતુ તમને શું લાગે છે, ડ્રગ્સની જ્યાં સુધી વાત છે ગુજરાતમાં, તમે ડ્રગ્સ મુદ્દે અનેકવાર આક્ષેપો કરી ચૂક્યા છો, પરંતુ ડ્રગ્સમાં અત્યાર સુધી ડ્રગ્સ નહોતું પકડાતું આટલી મોટી માત્રામાં અને હવે પકડાય છે તેવું દાવો કરવામાં આવે છે. શું લાગી રહ્યું છે, હકીકત શું છે તમારા મતે?
પહેલો મુદ્દો એ છે કે મેં વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય વત્તા ગુજરાતના દીકરા તરીકે ગુજરાતના ગૃહમંત્રીને પત્ર લખ્યો છે કે જો ડ્રગ્સના હપ્તા કમલમ સુધી ન પહોંચતા હોય તો સર્વપક્ષીય બેઠક બોલાવો ડ્રગ્સ બાબતે. વિધાનસભામાં સર્વપક્ષીય ધૂળેટી ઉજવાય છે, સામ સામે પિચકારીઓ મારે ધારાસભ્યો, મુખ્યમંત્રીઓને, એકાબીજાના ગાલ લાલ કરે, હી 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 કરે. સર્વપક્ષીય સર્વપક્ષીય સ્નેહ મિલન યોજાય છે, સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે, સર્વપક્ષીય ભોજન સમારંભ યોજાય છે, સર્વપક્ષીય બધું જ યોજાય છે. તો સર્વપક્ષીય મિટિંગ ડ્રગ્સ બાબતે યોજાવી જોઈએ. બધી જ પાર્ટીના બધા નેતાઓને બોલાવો અને ચર્ચા કરો કે ડ્રગ્સની બાબતે શું કરવું જોઈએ. તો કાં નથી બોલાવતા? ઈમાનદાર જ છે, ડ્રગ્સના હપ્તા નથી જ લેતા, તો બોલાવો સર્વપક્ષીય મિટિંગ. મેં એવી રજૂઆત કરી કે ડ્રગ્સના કાયદામાં કંઈ ફેરફાર કરવા જેવો છે, પોલીસની પ્રક્રિયામાં કંઈ ફેરફાર સુધારો વધારાની જરૂર છે કે કેમ, ન્યાયતંત્રમાં કંઈ સુધારો વધારો કરવો પડે એમ છે કે કેમ, એનજીઓની ભૂમિકા વધારવા માટે કંઈ સુધારો વધારો કરવો પડે એમ છે કે કેમ, ડ્રગ્સનું દૂષણ નાબૂદ કરવા માટે સમાજનો ટેકો લેવા માટે શું કરવું જોઈએ, ડ્રગ્સનું દૂષણ નાબૂદ કરવા માટે થઈ અને જનતાને કેવી રીતે સપોર્ટમાં લાવવી વગેરે વગેરે મુદ્દા ઉપર ચર્ચા કરવા મેં પત્ર લખ્યો છે. સર્વપક્ષીય, મારા પક્ષની વાત નથી કરીને ગોપાલની વાત નથી, તો કોઈ મિટિંગ નથી બોલાવતું. હવે શું સમજવાનું? મિટિંગ થશે તો ગોપાલ શું બોલ્યો, કોંગ્રેસવાળા શું બોલ્યા, ભાજપવાળા શું બોલ્યા, બધાને ખબર પડી જશે કે ડ્રગ્સના મુદ્દા પર બધી પાર્ટીનું સ્ટેન્ડ શું છે. ભાજપવાળા મિટિંગ જ નથી બોલાવતા, તો અમે વિરોધ તો કરીએ ને કે કેમ સર્વપક્ષીય ધૂળેટી રમાડો છો, તો ડ્રગ્સની સર્વપક્ષીય મિટિંગ કેમ નહીં થવી જોઈએ? એમાં શું વાંધો છે?
પરંતુ જ્યાં સુધી વાત છે, જે દાવો કરવામાં આવે છે, અત્યાર સુધી ગુજરાતમાં આટલી મોટી માત્રામાં ડ્રગ્સ નહોતું પકડાતું ને હવે ખૂબ મોટી માત્રામાં ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે તેવો દાવો થાય છે, એ વિશે શું કહેશો? હકીકત?
હકીકત તમને એ જણાવું કે જાજુ ક્યારે પકડાય? જાજુ આવે તો જાજુ પકડાય, આવે જ નહીં તો. અને હર્ષ સંઘવી પાછું ખબર નહીં, હવે મારે બહુ બોલવું નથી, આપણે પહેલી વાર મળ્યા છે, તમે નવી શરૂઆત કરી છે એટલે શુભ શુભ થાય એવી આશા સાથે મારે બહુ બોલવું નથી. આ તો હારા બહુ આઈટમ બરાબર નથી. હું તમને એમ કહું, ભાજપવાળા એવો દાવો કરે, એમાં કુતર્ક જુઓ, કુતર્ક, લોજિક નથી. હર્ષ સંઘવી એવું કહે છે કે હવે વધુ પકડાય છે, વધુ પોલીસ સક્રિય છે. એનો અર્થ એવો છે કે પહેલાં નહોતા પકડતા. તો પહેલાં કોની સરકાર હતી, કોણ ગૃહમંત્રી હતું? બોલો બોલો.
કેવો વાહિયાત તર્ક છે. હર્ષ સંઘવી રોજ જાગીને વિડીયો બનાવી બનાવીને લોકોને, યા તો બે વસ્તુ હોય, પોતે મૂર્ખ હોઈ શકે માણસ, યા તો બીજાને મૂર્ખ સમજતા હોય. એ એમ કહે છે કે હવે વધુ પકડાય છે, અમે પકડીએ છીએ, અમે કામગીરી કરીએ છીએ, એટલે વધુ છાપામાં લખાઈ લખાઈને આવે. તો પહેલા કોની સરકાર હતી કાકા? તો એ સરકાર શું હતી? ડ્રગ્સ ચોર હતી, ડ્રગ્સના પૈસા કમાતી હતી. હર્ષ સંઘવી જ મહાન આવી ગયા છે. પહેલાના ગૃહમંત્રી બધા નિષ્ફળ હતા. પહેલા બધા જ ગૃહમંત્રી ભાજપના, સરકાર ભાજપની, વીસ પચીસ વર્ષથી ભાજપની છે. એનો અર્થ એવો થયો કે વીસ પચીસ વર્ષની સરકારોએ ડ્રગ્સના પૈસા કમાયા અને હર્ષભાઈ આવ્યા અને પછી હવે પોલીસ પકડવા લાગી, એવું એનો અર્થ શું?
ભણતર વિશે તમે કાયમ આક્ષેપ કરતા રહ્યો છો, પરંતુ એવું કહેવાય, એવું કહે છે કે ભાઈ અમે ભણ્યા ઓછું પણ ગણ્યા વધુ છે,
હમ હા, તો એવું બની શકે, ભણ્યા ઓછું હોય, ગણ્યા વધુ હોય, એવું બની શકે.
અને સંસ્કારની વાત તમારી સામે આવે છે.
એમાં કઈ નહીં. એટલે સંસ્કાર કે જો ભાઈ બહુ સંસ્કારી માણસ હોય ને ગુજરાતમાં ડ્રગ્સ ના વેચાવા દે. બહુ સંસ્કારી, દારૂની હોમ ડિલિવરી થાય છે તો જગ જાહેર છે, તો સંસ્કારી માણસો કેમ દારૂ બંધ નહીં કરાવતા? સંસ્કાર શબ્દોથી નક્કી નહીં થાય, સંસ્કાર તમારા વર્તન, વ્યવહાર અને વિચારોથી નક્કી થાય. ગુજરાતભરમાં દારૂની રેલમ છેલ છે. બુટલેગરો પોલીસને છરીઓ મારી દેશે, બુટલેગરો પોલીસ ઉપર કાર ચડાવી દેશે, બુટલેગરો પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસને માર મારે છે, તો સંસ્કારમાં વાંધો નથી. ગોપાલ ઈટાલિયા ચાર શબ્દ બોલશે સંસદીય ભાષામાં તો બધું જ સંસ્કાર ફંસ્કારની કેસેટ ચાલુ થઈ જાય. ગુજરાતમાં આજની તારીખમાં જમીન માફિયાઓએ અનેક જગ્યાએ ખોટી રીતે વ્યાજના નામે જમીનો લખાવી લીધી છે. કોઈએ સરકારી જમીન દબાવી છે. બીજેપીના કેટલાક માથાભારે માણસો લોએ માણસોએ સામાન્ય જનતાની જમીનો પચાવી પાડી છે. ત્યાં તો કોઈ સંસ્કારની ચર્ચા નથી આવતી. સંસ્કાર ખાલી અમારા શબ્દોમાં જ લખેલા છે, એમની કરતૂત કાળી છે એનું કોઈ પૂછતું નથી. એટલે મુદ્દો ભણેલા ઓછું ભણેલો માણસ ગણેલો હોઈ શકે, કેમ ના હોય, પણ તમારું વર્તનથી નક્કી થાય ને તમે કેટલા સંસ્કારી છો. રોજ જાગીને બોલ બચ્ચન કરવું, મોટી મોટી વાતો કરવી કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. કોને પકડી લીધા? મોરબી કાંડ બન્યો, રાજકોટનો અગ્નિકાંડ બન્યો, સુરતનો તક્ષશિલા કાંડ, હરણી કાંડ, કાંકરિયા રાઈડ કાંડ, આ શ્રેયસ હોસ્પિટલમાં કોરોના વખતે આગ લાગી, ભરૂચની હોસ્પિટલમાં કોરોનામાં આગ લાગી. બધા જ આરોપીને શું સજા થઈ? કોઈ જેલમાં છે? કોઈને ફાંસી થઈ? રાજકોટના પોલીસ કમિશનર ઉપર પૈસા તોડ કરવાનો આરોપ લાગ્યો, કોઈ સજા થઈ? અનેક અધિકારીઓ ઉપર કરોડોના આરોપો લાગ્યા, ભાજપવાળાએ આરોપો કર્યા અને છેલ્લે કંઈ પરિણામ આવતું નથી. તો ક્યાં ગણેલા માણસ ગયા? બહુ ગણેલા છો, ભણેલા નથી પણ બહુ ગણેલા છો, તો જેલમાં બે ચાર આઈપીએસને પૂરી બતાવો, બે ચાર અધિકારીઓ આઈએએસને પૂરી બતાવો. શું ગુજરાતના તમામ આઈએએસ આઈપીએસ હરિશ્ચંદ્ર છે? કોઈ ભ્રષ્ટાચાર નથી કરતું? કોઈએ ખોટા ધંધા નથી કર્યા? અમને લોકો નરેન્દ્રસિંહ બંધ કવરમાં નામ સરનામા વગરના કાગળો મોકલે છે મારી ઓફિસે કે કયા અધિકારીને કયા નેતાએ ક્યાં જમીનો લીધી છે એની નામ સરનામા સાત બાર વિગત સાથે મારી ઓફિસમાં અનેકનું પડ્યું છે.
તો તમે ભણેલા નથી પણ ગણેલા છો તો પૂરો ને જેલમાં કાકા જાઓ, ક્યાં અમે તમારા હાથ બાંધી રાખ્યા છે. પણ બોલ વચ્ચન કરવું ને એ ભણેલા માણસની નિશાની નથી ને ગણેલાની નિશાની નથી. અમે એટલું જ કહીએ.
જ્યાં સુધી અત્યારે જે દારૂબંધીના મુદ્દે ચારે તરફ હાહાકાર હોવા મચી ચૂકી છે, ખરેખર દારૂની બદી દૂર કરવા માટેનું શું પ્લાન હોવો જોઈએ? કારણ કે તમે પણ પોલીસ ખાતામાં નોકરી કરી ચૂક્યા છો. હકીકત શું, દારૂબંધીને ટૂંકમાં દારૂનું દૂષણ ઓછું કરવા માટે સરકારની કેટલી પ્રતિબદ્ધતા જરૂરી છે?
દારૂનું દૂષણ ઓછું કરવા માટે એક જ રસ્તો છે, ભાજપના નેતા ખાલી હપ્તો લેવાનું બંધ કરી દે એટલે દૂષણ બંધ.
ખાલી ભાજપના નેતા?
ખાલી ભાજપના જ નેતા. ભાજપવાળા હપ્તો લેતા હોય તો એ કોંગ્રેસવાળા ના નથી પાડી શકવાના. ભાજપના નેતા હપ્તો લેતા હોય તો એ એસપીને ના નથી પાડી શકવાના. ભાજપવાળા હપ્તો લેતા હોય તો એ આઈજીને ડીજીને ના નથી પાડી શકવાના. ભાઈ ભાજપનો મંત્રી જ હપ્તા લેશે તો કોઈ ના નહીં પાડી શકે, તો પછી તો બધાય દારૂ વેચવાના, પીવાના, બધું થવાનું. ગુજરાતમાંથી દારૂનું દૂષણ બંધ કરવું હોય, એક એક ભાજપનો નેતા ખાલી દારૂના હપ્તા લેવાનું બંધ કરી દે એટલે દારૂ બંધ. આપણી પોલીસ સક્ષમ તો છે જ, પોલીસની સક્ષમતા ઉપર કોઈ સવાલ નથી, પણ ભાજપનો ધારાસભ્ય હમણાં જેલમાંથી ચિઠ્ઠી લખી હતી જુનાગઢના, ખબર છે, એક બુટલેગરે, અને ભાજપના ધારાસભ્યને ઉદ્દેશીને લખી હતી કે ભાઈ તારા પૈસા મારે જે દારૂની ભાગીદારીના દેવાના છે દઈ દઈશ, તું મને હેરાન ના કરું, જેલમાં છૂટીને તારી પાઈ પાઈ આપી દઈશ. એ પાઈ પાઈ શેની હતી? એ દારૂના ધંધાની ભાગીદારીના પૈસા ચૂકવવાની વાત હતી. તમને મને બધાને ખબર, છાપામાં આવ્યું. ભાજપના અનેક હોદ્દેદારો છે એ દારૂ વેચતા ઝડપાયા છે, મોટા મોટા કન્ટેનરો લાવતા ઝડપાયા છે, ધારાસભ્યોના નામ અનેક વખત ચર્ચામાં આવ્યા છે દારૂ બાબત. ગુજરાતમાં અસરકારક રીતે અમલ કરવો હોય નશાની ઉપર, ભાજપના નેતાઓ હપ્તા ન લે એટલે વાત પૂરી. પછી એસપી થોડો લેવાનો છે.
ભાજપ સિવાય બીજા પક્ષના નેતાઓ પણ હપ્તા લે છે, એનું શું?
પણ ભાજપવાળો લેતો હોય તો ભાજપવાળો કોને ના પાડી શકશે? સરકાર ભાજપની છે, ભાજપનો ગૃહમંત્રી હપ્તા લેતો હોય તો એ કોંગ્રેસના જિલ્લા પ્રમુખને કેમ ના પાડશે? કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તો કહેવાનો ને ભાઈ તમે હપ્તા લો છો તો અમે લઈશું. તો હું એ જ તો કહેવા માંગુ છું કે બીજા પક્ષવાળા હશે, હું ના નથી પાડતો, પણ ભાજપવાળા લે છે એટલે એ કોઈને ના પાડી શકે નહીં, એસપીને ના કહી શકે. ભાજપવાળા કેમ બંધ નથી કરતા હપ્તા લેવાનું? બહેનો દીકરીઓનું જીવન બરબાદ થઈ જાય. હું તમને કહી ના શકું, તમને અનેક ગામડામાં બતાવું, બહેનો દીકરીઓ નાની ઉંમરમાં વિધવા થઈ ગઈ છે દારૂના ચક્કરમાં. હું આગેવાન છું તો ઘણી વખત અમારે બેસણામાં જવાનું થાય, અલગ અલગ ગામમાં અલગ અલગ વિસ્તારોમાં, તો પૂછે શું થયું ભાઈને, તો આમ જાહેરમાં કોઈ ન કહે, પણ પછી જ્યારે બેસણામાંથી ઊભા થઈને દૂર જઈએ એટલે એમ કહે કે ભાઈ બહુ દારૂ પીતો હતો અને દારૂ પી પીને મરી ગયો માણસ બચારો, નાની ઉંમરમાં ચોવીસ વર્ષ, પચીસ વર્ષ, સત્યાવીસ વર્ષના યુવાન વ્યક્તિઓ.
દારૂ પી પીને મરી જાય છે. અને એકચ્યુઅલી દારૂ નથી પીતા, એ ઝેર પીવે, કેમ કે દારૂ બંધી છે એટલે દારૂના નામે ઝેર મળે છે, કેમિકલ ને ખરાબ ગુણવત્તાનું બધું જે ખરાબ ખરાબ કેમિકલ મળે છે. હવે ગરીબ માણસના ખિસ્સામાં કંઈ બોટલ લેવાના પાંચ હજાર છે નહીં, એટલે પચીસ વાળી કોથળી પીવે છે અને કોથળી પીવે છે એટલે વીસ પચીસ ત્રીસ વર્ષમાં મરી જાય છે, છોકરા લટકી જાય છે, બૈરા છોકરા નોંધારા થઈ જાય છે. અને એની ચિંતા ભાજપના લોકો નથી. આખા ગુજરાતમાં હજારો એવી બહેનો મળશે જેનું પરિવાર દારૂના કારણે બરબાદ થયો છે. હજારો બહેનો છે અને ભાજપવાળાને ખબર છે. અમે બોલીએ છીએ તો ભાજપવાળાને તકલીફ પડે છે.
પરંતુ સમયાંતરે મેં જોયું છે આટલા વર્ષોમાં જે નેતાઓ, આગેવાનો સમયાંતરે દારૂનો મુદ્દો, દૂષણનો મુદ્દો ઉઠાવતા રહેતા હોય છે છેલ્લા કેટલાય વર્ષોથી. થોડો સમય ઉઠાવે ત્યારબાદ એ પાછો ઠંડો પડી જાય. જેમ તમે ઉઠાવો છો, જિગ્નેશ મેવાણી ઉઠાવ્યો કે અન્ય જે પણ નેતાઓ છે, અગાઉ પણ ભાજપના બધા ગયેલા અલ્પેશ ઠાકોરને હાર્દિક પટેલે પણ ઉઠાવ્યો હતો, પરંતુ સમયાંતરે મુદ્દો ઉઠે પછી પાછું એની જ પરિસ્થિતિ. એવું એવું કેમ? તમે પણ મુદ્દો ઉઠાવ્યો, તમે આ મુદ્દો કન્ટિન્યુ નહીં કરો, તમે થોડા સમય પછી પાછો એ મુદ્દો ભૂસાઈ જશે.
ના, એટલે એમાં કન્ટિન્યુ નહીં કરવાનો કોઈ પ્રશ્ન જ નથી હોતો. કોઈ બી મુદ્દો હોય છે એ નેતા નથી લાવતો, મુદ્દો હંમેશા સમાજમાંથી આવે છે. કોઈ પણ મુદ્દો, કોઈ ખેડૂત આત્મહત્યા કરે તો પછી જ તે નેતા ખેડૂત આત્મહત્યાના મુદ્દામાં એન્ટર થતો હોય છે. કોઈ શાળા બાળકને આરટીઈમાં એડમિશન લીધું હોય અને અલગ બેસાડે ને અન્યાય કરે, ત્યાંથી મુદ્દો ચાલુ થાય નેતા પાસે. એટલે દરેક
નેતા પાસે આવે પણ નક્કર પરિણામ સુધી પછી નથી એનું પરિણામ આવતું. એમ
એની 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 જ વાત કરું એની જ વાત કરું કે પહેલી વાત કે મુદ્દો ચાલુ નેતા નથી કરતો, એટલે મુદ્દો બંધ નેતા નથી કરતો. સમાજ હંમેશા નેતાઓ તરફ આશા રાખીને જુએ છે. સમાજ હંમેશા નેતાઓને મુદ્દા આપે છે. દારૂનો મુદ્દો, શિક્ષણનો મુદ્દો, સ્વાસ્થ્યનો મુદ્દો, પોલિસી લેવલના જેટલા મુદ્દા છે એનું ઓન the spot પરિણામ લાવવાની સત્તા સરકારના હાથમાં છે. ગોપાલ ઇટાલિયાના હાથમાં આજ નથી. મારા હાથમાં એટલું છે કે હું લોકોને જાગૃત કરું, અવાજ ઉઠાવું, બોલું અને મારું સ્ટેન્ડ રજૂ કરું કે ગુજરાતમાં શિક્ષણ, સ્વાસ્થ્ય, દારૂ, રોડ રસ્તા બાબતે જે કાંઈ ચાલે છે એમાં મારું શું સ્ટેન્ડ છે, મારી પાર્ટીનું શું સ્ટેન્ડ, એ હું સ્ટેન્ડ રજૂ કરું. નિર્ણય તો સરકારે કરવાનો છે, પણ ત્યાં જ જો બિનસંવેદનશીલ માણસો બેઠા હોય, જેને કંઈ ફરક ના પડતો હોય, નિંભર થઈ ગયેલા માણસો બેઠા હોય, તો એ જનતાની હાથમાં છે ને નિર્ણય લેવાનું કે જનતા એવી સરકાર હટાવી દેવી જોઈએ. એટલે આખું જેટલું સમજાય એટલું આસાન નથી, કોમ્પ્લેક્સ વાત છે.
આક્રમકતાથી હંમેશા રજૂઆત કરતા રહેતા હો છો તમે હો કે બીજા હોય, આક્રમકતાથી એકદમ વાણી વિલાસથી રજૂઆત કરવાથી ખરેખર સામે સમસ્યાનું સમાધાન થઈ જાય એવું લાગે છે તમને? તમારો અનુભવ શું કહે છે?
મારો અનુભવ એવું કહે છે કે માણસના શબ્દોમાં આક્રોશ છે ને એ ક્યારે આવે?
જેટલું દુઃખ એટલો આક્રોશ. તમને અત્યારે હું તમે સારી વાત કરીએ, તમને મને કંઈ ઊંચા અવાજે કહી દેવાનું મન નહીં થાય, પણ હમણાં હું તમારે હારે હુંસાતુસી કરી લઈશ ને પછી તમે ઊંચા અવાજે આવશો ને. સરકાર અને ભાજપના માણસો અને સરકારના કેટલાક મળતિયા અધિકારીઓ રીતસરનું જનતાને ઉશ્કેરે છે, ધક્કા ખવડાવે, અપમાનિત કરે, ઉલટા સીધા જવાબો આપે, કામ ન કરે, પૈસા માગે, બહુ બોલો તો તમને જેલમાં પૂરી દેવાની, એફઆઈઆર કરવાની ધમકી મારે. આટ આટલું સહન કર્યા પછી એક માણસ ઊંચા અવાજે બોલે ત્યારે એનો ઊંચો અવાજ અને બોલાયેલા શબ્દો ઉપર લેક્ચરો આપે છે ભાજપના નેતાઓ. પણ એ માણસે એટલા ઊંચા અવાજે ને એટલા આક્રોશમાં બોલવા સુધી જવું પડ્યું, ત્યાં સુધી તમારી સરકારી સિસ્ટમે, સરકારી માણસો અને ભાજપના નેતાઓ એને ઉશ્કેર્યો. એ તમારા અપલખણનું શું? ગોપાલ ઈટાલિયા કોઈ કચેરીમાં ગયો અને કોઈ અધિકારી કે ભાજપના કોઈ નેતાને મળ્યો તો શું જૈન તરત જ આમ કાંઠલા પકડી લીધા? જૈન તરત ગાળો દઈ દીધી? જૈન તરત શું કીધું હશે કે સાહેબ અમારે આ રજૂઆત છે, તે રજૂઆત છે, આ મુદ્દો છે, તે મુદ્દો છે, કર્યું હશે ને? પછી એનો જવાબ નહીં મળ્યો હોય, પછી એમાં વાયદા વચન થયું હશે, પછી એમાં બોલ બચ્ચન વેળા થયા હશે, પછી એ વાતને ઇગ્નોર કરવામાં આવી હશે, પછી ધક્કા ખવડાવવામાં આવ્યા હશે, પછી છેલ્લે કંટાળીને પેલા માણસે કીધું સાહેબ થાય હોય તો કરો, નહીંતર મારે ઉપર રજૂઆત કરવી છે. તો એવું કહેવામાં આવ્યું હશે કે થાય કરી લેજે. પછી કોઈ માણસ આક્રોશમાં બોલે કે તને હું સસ્પેન્ડ કરાવી દઈશ ને તારો પટ્ટો ઉતાર લઈશ ને તારું આમ કરીશ ને, તે પછીની વાત છે ને. તો એ સ્ટેજ સુધી આવતા પહેલાં એક સામાન્ય માણસને, એક ગરીબ વ્યક્તિને, આમ જનતાને અને આમ જનતાના પ્રતિનિધિ તરીકે અમને એટલી હદ સુધી અપમાનિત કરવામાં આવે એ કેમ નથી દેખાતું ભાજપવાળાને?
એટલે તમને લાગે છે કે પ્રતિનિધિ બન્યા પછી તમને વધુ ટાર્ગેટ કરવામાં આવે છે એવું લાગે છે?
એ તો સવાલ જ નથી ને. જનતાએ અમને અત્યારે પ્રતિનિધિત્વ સોંપ્યું છે અને વિપક્ષ તરીકેની જવાબદારી સોંપી છે કે ભાજપની સરકાર સામે મુદ્દા ઉઠાવો, અવાજ રજૂ કરો અને સંઘર્ષ કરો. એ જવાબદારી અમને જનતાએ સોંપી. ભાજપને કેમ પેટમાં દુખે છે? હું કંઈ એવું તો નથી કે અડકો દડકો દહીં દડકો થઈ ગયો ધારાસભ્ય, એવી રીતે નથી બનાતું. લોકો બટન દબાવે ત્યારે બનીએ છીએ. તો લોકોએ વિપક્ષનું બટન દબાવ્યું અને ગોપાલ ધારાસભ્ય બન્યો, એ વાત બીજેપીથી હજમ કેમ ન થાય? ચૈતર વસાવાનું બટન લોકોએ દબાવ્યું તો ચૈતર ધારાસભ્ય છે, એ વાત BJP કેમ હજમ નહીં થાય? અને હજમ નથી થતી એટલે એ અમને લોકોને ખરાબ ચિતરવા, નીચા દેખાડવા માટે, અમારું રાજનીતિ ખરાબ કરી નાખવા માટે થઈને દુષ્કૃત્યો કરે છે. પણ ભાજપને એટલી સમજણ નથી, ગોપાલ ઈટાલિયા પોતે કંઈ નથી, જનતા બટન દબાવે છે એટલે ગોપાલ છે. જનતાનું તમે શું કરી લેશો? ગોપાલ કોનું પરિણામ છે? જનતાનું પરિણામ છે, જનતાની કલેક્ટિવ કોન્સેન્સસનું પરિણામ છે. જનતાએ એક સામૂહિક નિર્ણય લીધો કે ગોપાલ એટલે ગોપાલ છે ને, નહીતર તો હજારો ગોપાલ છે ગુજરાતમાં. તો આ ગોપાલને, આ તો કેવું છે, ગોપાલને તીર મારશો તો ગોપાલ નહીં મરે, કેમ કે ગોપાલ છે એ જનતાની કલેક્ટિવ કોન્સેન્સસનું પરિણામ છે.
તમને શું લાગે છે, હજુ ગોપાલ ઇટાલિયાને હજુ કેટલો સંઘર્ષ કરવો પડશે આ સિસ્ટમ સામે?
ઘણો ઘણો સંઘર્ષ કરવાનો છે અને સંઘર્ષ છે એટલે જ અમારું અમારી જરૂર છે અને સંઘર્ષવાળું છે એટલે જ અમારા ભાગમાં આવ્યું છે ને. હેલું હેલું હોત તો કોંગ્રેસવાળા બેઠા જ છે, મીઠા મીઠા ગપ ગપ, કડવા કડવા થૂ થૂ, કહેવત છે ને. સંઘર્ષ છે એટલે જ અમારે કરવાનો છે અને સંઘર્ષ કરવો છે એટલે જ અમે અહીંયા આવ્યા છીએ. જેટલો લાંબો હશે કરી લઈશું, ઉતાવળ શું છે? અને નરેન્દ્રસિંહ, એક વાત આપણે સમજીએ, હું મારી જાતને જોઉં તો હું કેવા ભાવનગરના સાવ નાનકડા એવા ગામડામાં જન્મેલો માણસ, જે દિવસે મને પોલીસ કોન્સ્ટેબલની નોકરી મળી તો મને એવું લાગ્યું કે હું આ આખી દુનિયાનો બોસ થઈ ગયો. આનાથી મોટું એક ગરીબ માણસના જીવનમાં હોય શું? ગામડાના સાવ ગરીબમાં ગરીબ છેવાડાના પરિવારનો છોકરો પોલીસ કોન્સ્ટેબલ બનીને આમ અજડબમ થઈ જાય, એનાથી મોટું એના જીવનમાં કંઈ હોય નહીં. એ પછી હું પાર્ટીનો પ્રદેશ પ્રમુખ ને ધારાસભ્ય અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી ને સીએમ સાથે બેસવા ઉઠવાનું દિલ્હીના ને પંજાબના સીએમ સાથે, તો આપણને એમ થાય કે ભગવાને આપણને કેવા મોટા કામના નિમિત્ત બનાવ્યા છે, નહીંતર શું હતા આપણે? તો ભગવાને જ્યારે આવડી મોટી જવાબદારીને આપણને સોંપી છે, નિમિત્ત બનાવ્યા છે, તો સંઘર્ષ બહુ મોટો કરવાનો છે એવી અમને ક્લેરિટી છે અને જેવડો લાંબો હશે એમાં કરશું જ, એમાં કોઈ બે મત નથી.
આગામી સમયમાં ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીનું પરફોર્મન્સ તમારી જીત પછી કેટલું બેવડાશે અથવા તો કેટલું ત્રેવડાશે?
મારી નહીં, જનતાની જીત પછી. વિસાવદરમાં હું નિમિત્ત બન્યો, જીત જનતાની થઈ છે ને. ઉજવણી કોણે કરી? આખા ગુજરાતની જનતા આજે ચાર છ મહિના પછી હજુ જીત ઉજવે છે, જાણે કે ગઈકાલે ચૂંટણી પતી હોય ને એવો માહોલ આજે લોકોના જીવનમાં. તો આ જીત વિસાવદરની મારી નથી, જનતાની જીત છે. કેમ કે એક બાજુ આખી સત્તા ઉતરી ગઈ હતી, તમામ મંત્રીઓ, કેન્દ્રના બે મંત્રીઓ, પ્રદેશ પ્રમુખ, મુખ્યમંત્રી, બધું જ લાગી ગયું હતું, છતાંય તે ભાજપ હાર્યું. એ જીત જનતાની છે. અને મને એવું લાગે છે કે જે રીતે જનતાની અંદર એક હિંમત આવી છે, એક આશા આવી છે અને એક આત્મવિશ્વાસ વધ્યો છે, એ જોતા આવનારી દરેક ચૂંટણીઓની અંદર આમ આદમી પાર્ટીને લોકોનો ખૂબ હવે પ્રેમ મળવાનો છે.
બિલકુલ. હવે આગામી સમયમાં કેવા પ્રકારનો પ્રેમ જે વિસાવદરમાં મળ્યો છે તેવો આખા ગુજરાતમાં મળે છે કે કેમ તે અમારે હવે જોવાનું રહેશે. આપ અમારી સાથે લલકારમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો ગોપાલ ઈટાલિયા માને છે કે તેમનો જે સંઘર્ષ છે તે હજુ પણ આગામી સમયમાં વધવાનો છે અને તે સંઘર્ષ કરવામાં તેઓ ક્યાંય પાછી પાની કરવાના નથી. નમસ્કાર. આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.